ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આ સોમવાર એટલે કે ત્રેવીસ જૂન સોમવારે પ્રદોષ છે અને એ પણ કયો? સોમ પ્રદોષ છે. એટલે એક તો પ્રદોષ ખાસ કરીને ભગવાન શિવજી માટે વ્રત કરવામાં આવે છે. પરદોષ અર્થાત આપણા અપર પર કોઈ પણ જન્મના દોષોનો વિનાશ કરે પ્રદોષ છે. બીજું કે પ્રદોષનો જે અર્થ થાય છે, જે આપણે એક નિશિત કાલ હોય છે કે એક સંધ્યાકાલ હોય છે પ્રદોષની રાત્રિનો, અને એનું વ્રત ને એની કથા બધું આપણી પાસે અવેલેબલ છે જ શાસ્ત્ર પ્રમાણે, તો એ તો ખરું. પણ સોમ પ્રદોષનું મહત્વ શું છે જે આપણા સ્કંદ પુરાણથી માંડી અને બધા ગ્રંથોમાં આપણને એનું વિસ્તૃતીકરણ કે વિસ્તારથી મળી જશે. ખૂબ જ નાનકડો આ સત્સંગ છે પણ બહુ જરૂરી છે. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો પછી લાઈક કરજો ને સૌથી વધારે શેર કરજો ને ચેનલને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સોમ પ્રદોષ છે. હવે જે લોકો વ્રત કરતા હશે પ્રદોષના એ તો કરી જ રહ્યા છે ને એ કરવાથી એને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય થાય ને થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ માની લો કે જે લોકો વ્રત નથી કરતા અથવા તો જેને ખાલી આ સોમ પ્રદોષ છે કે આવા કોઈ મહત્વપૂર્ણ પ્રદોષ આવે ત્યારે આપણે વ્રત કરવું હોય તો શું કરી શકાય? જરૂરથી કરી શકાય, કોઈ એમાં બાધા બંધન હોતું નથી. તો આ જે ત્રેવીસ જૂને સોમ પ્રદોષ છે, એવું લખેલું છે કે આ જે સોમ પ્રદોષ છે સૌથી પહેલું મનુષ્યના મનને શાંતિ આપનારું હોય છે. બીજા નંબરમાં દુઃખ અને દરિદ્રતાને હરણ કરવા વાળું હોય છે. ત્રીજા નંબરમાં ઉમા મહેશ્વર એટલે કે શિવ અને શક્તિને પ્રસન્ન કરવા વાળું હોય છે. ચોથા નંબરમાં જો આપણી જન્મ કુંડલીમાં ચંદ્રનો કોઈ પણ ખરાબ દોષ હોય, જેમ કે આપણે કેમદ્રુમ દોષ હોય, ચંદ્ર રાહુની યુતિ સાથે ગ્રહણ દોષ હોય, ચંદ્ર કેતુની યુતિ સાથે ગ્રહણ દોષ હોય, ચંદ્ર શનિનો વિષયોગ હોય, અથવા તો એવા કોઈ પણ અરિષ્ટ દોષો જે ચંદ્રથી બનતા હોય છે, જો એ દિવસે આપણે ચંદ્રના મંત્ર જાપ કરીએ અથવા સોમ પૂજા કરીએ એટલે કે મહાદેવની પૂજા અભિષેક આદિ કરીએ, તો સોમનાથ દાદાના દર્શન કરીએ તો ચંદ્રને સંબંધિત બધા દોષોનો ક્ષય થાય છે, મહાદેવજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. હવે શું કરવું? તો આ સોમ પ્રદોષમાં તમે શિવજી ઉપર કોઈ પણ ફળોના રસથી, દૂધ, દહીં, ઘી, મધ, સાકરનો રસ અથવા તો શેરડીનો રસ અથવા તો આપણે બધા જ ફળોના રસ એમાં આવી ગયું, પછી ભસ્મ લેપન છે, ચંદન લેપન, ટૂંકમાં આ બધા જ અભિષેક આપણે જો શિવજી ઉપર દુઃખ દરિદ્રને હરણ કરવા વાળું દારિદ્ર્ય દહન સ્તોત્રના પાઠ કરતા કરતા અભિષેક કરીએ તો સોમ પ્રદોષ આપણો સફળ થઈ જાય. સોળ પાઠ દારિદ્ર્ય દહન શિવ સ્તોત્રમથી, એનાથી દુઃખ દરિદ્રતા બધું વિનાશ થાય. આપણે પાઠ ભણીએ અને એક બાજુ અભિષેક થાય. અભિષેક ના કરવો હોય તો ખાલી પાઠ કરો, પાઠ ના કરવો હોય તો ખાલી અભિષેક કરો. અને અભિષેક કરતા સમયે ઓમ નમઃ શિવાય, રીમ નમઃ શિવાય કે ક્લીમ નમઃ શિવાય આ બધું આપણે બોલી શકીએ છીએ. કહેવાનો અર્થ એટલો છે કે આ સોમ પ્રદોષે શિવ પૂજન કરવાથી અવશ્ય આપણને સોમ પ્રદોષનું ફળનું પ્રાપ્ત થાય છે. બીજા નંબરમાં એ દિવસે લખેલું છે કે આપણે યથાશક્તિ કંઈ પણ દાન આદિ કરીએ તો ભગવાન શિવજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. અને એ દાનમાં એવું લખેલું છે કે આપણે છત્રીનું દાન કરી શકીએ, ચપ્પલનું દાન કરી શકીએ, મીઠાનું દાન કરી શકીએ, કાંસાની વાડકી કે થાળી કે કાંસાના કોઈ પણ પાત્રનું દાન કરી શકાય, તાંબાના પાત્રનું દાન આદિ કરી શકાય છે. ત્રીજા નંબરમાં એ દિવસે સવારે અવશ્ય પીપળાના વૃક્ષને જળ ચડાવવું અને નમસ્કાર કરવા. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ કે સોમ પ્રદોષની સંધ્યાકાળે શિવાલયમાં અથવા તો આપણા ઘરમાં જ શિવજીની સામે ગાય માતાના ઘીનો એક દીવો કરવો. આટલું કરવા માત્રથી સોમ પ્રદોષે આપણા દરેક દુઃખ દરિદ્રતાનો વિનાશ થતો હોય છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.